Audio Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. ઝઘડિયા જીઆઈડીસીમાં નાઇટ્રેક્સ કંપનીમાં પ્રચંડ ધડાકો થતાં એક કામદારનું મોત ને એક કામદાર સારવાર હેઠળ. ઝઘડિયા જીઆઈડીસીની નાઇટ્રેક્સ કંપનીમાં પ્રચંડ ધડાકો થતાં દોડધામ મચી જવા પામી હતી. આ દુર્ઘટનામાં એક કામદારનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક કામદાર સારવાર ચાલી રહી છે. ઘટના અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. ઝઘડિયા જીઆઈડીસીની નાઇટ્રેક્સ કંપનીમાં અચાનક થયેલા બ્લાસ્ટથી દોડધામ મચી જવા પામી હતી. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન બોલ ડાયજેસ્ટરમાં થયેલા વિસ્ફોટને કારણે સમગ્ર પ્લાન્ટ વિસ્તારમાં કામદારોમાં અફરાતફરી મચી ગઈ હતી. વિસ્ફોટનો ધડાકો જેટલો જોરદાર હતો કે કંપનીની આસપાસ ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી નજરે પડ્યા હતા. બ્લાસ્ટના પગલે નજીકમાં કામ કરી રહેલા બે કામદારો ગંભીર રીતે ઘવાયા હતા. બંનેને સારવાર અર્થે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મોટા સાંજા ગામના દિનેશ વસાવાનું મોત નીપજ્યું હતું, જ્યારે ભિલોડ ગામના મહેશ વસાવાને ગંભીર ઇજાઓ પહોંચી છે અને તેઓ હાલ સારવાર હેઠળ છે. ઘટનાની જાણ થતાં જ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ઝઘડિયા જીઆઈડીસી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ વિસ્ફોટ રાસાયણિક પ્રક્રિયામાં સર્જાયેલી ટેકનિકલ ખામીના કારણે થયો હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.